થરાદ સાચોર હાઈવે ઉપર આવેલ જાણદી રોડ ઉપર એક બાળકી સ્થાનિક રાહદારીને મળી આવ્યું હતું. તેમણે એકસો આઠ વાનને જાણ કરતા એકસો આઠ વાન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બાળકીને થરાદની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યું હતું. ડોક્ટર દ્વારા તપાસ કરતા આ બાળકી જીવિત હતી. બાળકીને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યાં તેની સારવાર કરવામાં આવી હતી અને થરાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ હોસ્પિટલે પહોંચી હતી. પોલીસ દ્વારા તેના વાલી વારસોની શોધખોળ કરવામાં આવી હતી, જેમાં બાળકીના વાલી સરકારી હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને જે હોસ્પિટલમાં બાળકીનો જન્મ થયો હતો ત્યાંની ફાઇલ સાથે લઈને આવ્યા હતા. ત્યારે ડોક્ટર કુણાલે જણાવ્યું હતું કે આ બાળક બેબી છે અને અંદાજે દસથી પંદર દિવસની હોય તેવું લાગી રહ્યું છે. તેના પરિવારજનો હોસ્પિટલની ફાઇલ લઈને આવ્યા હતા અને બાળકીને તેના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યું હતું. આ બાળકી બાબતે તેમના પરિવારની પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે રાજસ્થાનમાં પરિવારજનો સાથે જતા હતા ત્યારે બાળકીને તેની માતા નીચે મૂકી આગળ જતી રહી હતી. ત્યારબાદ બાળકી જોવા ન મળતા પરિવાર તાત્કાલિક જાણદી પાસે આવતા તેના સ્થાનિકોએ જણાવેલ કે એકસો આઠ વાન બાળકને લઈ ગયા છે, જેમાં પરિવારજનો તાત્કાલિક સરકારી હોસ્પિટલે આવી પહોંચ્યા હતા અને તેમના પરિવારને પૂછપરછ કરી અને પીઆઈ સીપી ચૌધરી અને ડોક્ટર કુણાલ દ્વારા બાળકને તેના પરિવારજનોને સુપ્રત કરાયું હતું. બાળકીની માતાની માનસિક સ્થિતિ અસ્વસ્થ હોવાના કારણે બાળકીને રસ્તા ઉપર ભૂલી ગઈ હતી.